Hello my YouTube family, તો સ્વાગત છે આપનું મારી ચેનલ my fitness વર્લ્ડમાં. હું હેતલ. અને પહેલાં તો મેં કાલે જ એમ કીધું હતું એમ કે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધાએ મને આટલો બધો સપોર્ટ કર્યો છે. અને ઘણા બધા અત્યારે ક્વેશ્ચન આવે છે એ મુજબ મારે આજે વિડીયો નહોતો લાવવો તો પણ ટાઈમ કાઢીને લાવવો પડ્યો છે. કે મને ક્વેશ્ચન એવો છે કે બેન, હું આજે 8 વાગે ફાસ્ટિંગ ચાલુ કરી દઉં છું તો સીધું બીજે દિવસે 2-4 વાગે પાણી અને જમવાનું બધું સાથે જ લઉં છું. તો ખાસ કોઈ પણ જે પણ એવી રીતે કરતા હોય, મને તમારું નામ નથી ખબર, પણ તે છતાંય હું તમને એમ કહું છું કે ક્યારેય પાણીનું ફાસ્ટિંગ નથી કરવાનું. પાણી 24 કલાક, રાત હોય કે દિવસ હોય, સતત પીધ્યા કરવાનું છે. હું તમને ફરજિયાત કહું છું કે તમે ફાસ્ટિંગ આવર્સમાં પણ પાણી, મીઠું, મતલબ બ્લેક સોલ્ટવાળું પાણી અને લીંબુ પાણી, મધ નાખેલું કે પછી black tea, black coffee, green tea બધું જ લઈ શકો છો. બસ દૂધવાળી ચા કોફી નથી લેવાની કે કોઈ વસ્તુ ખાવાની નથી. ખાવાની વસ્તુમાં અને પાણીમાં બહુ ડિફરન્સ છે, તો સમજો, પહેલાં પૂરું જાણો, બધા જ વિડીયો જોઈ લો એવું હોય તો, તમને ન સમજાણું હોય તો પણ કમસે કમ આવી રીતે અધૂરું નોલેજ લઈને તમે ફાસ્ટિંગ કરવાનું ચાલુ ન કરશો, નહીંતર તમારી તબિયત ખરાબ થશે અને એ વાતનો અફસોસ મને પણ થશે. એના કરતાં તમે ખાસ પહેલાં પૂરેપૂરું નોલેજ લો. અધૂરું જ્ઞાન હંમેશા બહુ સતત નુકસાનકારક છે, એટલે હંમેશા યાદ રાખો કે જ્ઞાન પૂરેપૂરું લેવું. જોયા પહેલાં એક વિડીયો જ નહીં, 10 વિડીયો જોવા પડે તોય જોઈ લો, કમસે કમ પૂરું સમજીને પછી જ તમે ફાસ્ટિંગ ચાલુ કરો. આવી રીતે ન કરશો, નહીંતર તમારી તબિયત ખરાબ થશે. અત્યારે ઉનાળાનો ટાઈમ છે, પાણી કમસે કમ અડધો અડધો કલાકે પીવું જોઈએ, એનાથી વધારે ટાઈમ તરસું ના રહેવાય. હું તો એવું જ કહું છું કે અડધો કલાકે એક ગ્લાસ પાણી મિનિમમ પીવાનું રાખો. દિવસમાં તમે 3થી 4 લીટર પાણી ફરજિયાત પીવો, જેથી કરીને તમારી સ્કિન ડિહાઇડ્રેટ ન થાય, તમે પોતે પણ ડિહાઇડ્રેટ ન થાવ. અને હવે આજે હું એક પાણીના ફાયદા પણ જણાવીશ કે જે આગળ તમારી સ્કિન માટે બહુ ફાયદાકારક છે. જેમ કે તમને બધાને ખબર છે કે હું પાર્લરનું કામ કરું છું, તો આજ એક વસ્તુ સમજો કે આપણે જેમ પાણીની જરૂર હોય છે એમ આપણી સ્કિનને પણ તમે સતત પાણી પીશો તો તમારી સ્કિનમાંથી જે અંદરથી જે આપણા શરીરમાંથી જે સ્કિનમાં મેલ કે કોઈ ઇન્ફેક્શન આવે છે એ પણ નહીં આવે. તો પાણી આપણી સ્કિન માટે બહુ સારું છે. કોઈને ફેસ ઉપર દાગ હોય, બહુ સર્કલ્સ થઈ જતા હોય, એના માટે પણ પાણી ગુણકારી છે. તો તમે દિવસ દરમિયાન સતત 4થી 5 લીટર પાણી પીવો અને સાથે જ મોઢું ધોવાનું પણ રાખો, જેથી કરીને તમારી સ્કિન એકદમ મસ્ત હેલ્ધી અને સરસ ડિહાઇડ્રેટ ન થાય એ માટેનું ખાસ ધ્યાન રાખી અને સરસ મજાનું તમે આખો દિવસમાં કમસે કમ 4થી 5 લીટર પાણી પીવો. એ પણ બ્લેક સોલ્ટ નાખીને અંદર પીવો. ક્યારેક ક્યારેક દિવસમાં એક બે વખત પાણીમાં બ્લેક સોલ્ટ છે, લીંબુ નિતારીને એ રીતનું પાણી પીવાની આદત પાડો, જેથી કરીને તમારી સ્કિન અને તમે બધા જ હેલ્ધી રહી શકો. અને હવે છે ફાસ્ટિંગની વાત, તો ફાસ્ટિંગ દરમિયાન પણ તમે ઘણી બધી વસ્તુ ખાઈ શકો છો અને ઘણી બધી વસ્તુ તમારે ફાસ્ટિંગ આવર્સ પૂરો થાય પછી તમે જ્યારે ખાવાનું ચાલુ કરો છો ત્યારે તમે કઠોળ પલાળેલું ખાઈ શકો છો, કઠોળની ચાટ બનાવીને ખાઈ શકો છો. અને અત્યારે ફ્રૂટ તો સિઝનલ મુજબ બહુ જ ખાટા ફળ, અત્યારે બધા બહુ ખાટા ફળમાં જેટલા બી આવશે એ બધા ફળ સારા છે. અને ખાસ જે વોટરમિલન ને એ બધું છે એ માત્ર પાણીના વેમાં બનેલું છે. તો એ તમારા માટે અત્યારે વજન ઘટાડવા માટે બહુ સારું છે કે અત્યારે તમને સિઝનમાં બધા જ ફળ એવા મળશે કે જે તમારું વજન ઉતારવામાં મદદ કરશે. તો અત્યારે તમે વોટરમેલન છે કે પછી કેરી છે કે દ્રાક્ષ છે, બધા જ ફ્રૂટ તમારે અત્યારે બહુ ફાયદાકારક થશે. અને સાથે જ મને ઘણા બધા એવા ક્વેશ્ચન કરે છે કે શેરડીનો રસ છે એમાં કેલેરી બહુ હોય છે એટલે પીવો કે ના પીવો. પણ તમે કેટલો પીવાના છો? વધીને એક ગ્લાસ. હવે 24 કલાકની અંદર એક ગ્લાસ તમે પીવાના છો, તો એની સામે તમે ખોરાક નથી લેતા એટલો બધો, તો એના સામે તમને એક ગ્લાસ જે તમે શેરડીનો રસ પીશો એટલું બધું કેલેરી તમારી નહીં હાઈ કરી નાખે કે તમને વજન ઉતારવામાં પ્રોબ્લેમ થાય. દિવસ દરમિયાન એકાદ ગ્લાસ શેરડીનો રસ, વીકલી 2 ગ્લાસ કે 3 ગ્લાસ તમે પીતા હશો, રેગ્યુલર તો પીવાના નથી. તો જે તમે બહારનું જંક ફૂડ નહીં ખાઓ એની જગ્યાએ હેલ્ધી ખોરાક લેવાની વાત આવે તો શેરડીનો રસ થોડો હેલ્ધી છે. બહુ કેલેરી હોય કે ના હોય એ વસ્તુ આખી અલગ છે, પણ થોડુંક જ્યારે તમે કાંઈ નથી જ લેતા કેલેરી એટલી બધી વસ્તુવાળું, તો એની સામે તમે એકાદ દિવસ થોડું લઈ શકો છો એમ. એટલે એવું ના વિચારો કે શેરડીનો રસ પીવાથી વજન નહીં ઘટે કે એવું કંઈ હોતું નથી. મેં તમને કેમ કીધું કે ફ્રૂટ્સ છે, બધી વસ્તુ એવી છે કે જેની બનાવટ કુદરત એવી બનાવી છે, એ વસ્તુ જ કુદરતી છે, એમાં કોઈ પણ જાતના ફાઈબર નથી, તો તમારો વજન વેટ ગેન કરવાનું નથી તમને મળવાનું કે એમાંથી સીધો જ તમારો વજન હાઈ થઈ જશે એમ. તો તમે વીકલી 1-2 ગ્લાસ શેરડીનો રસ પી શકો છો, એમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી. અને મેં જેમ કીધું પહેલાં એમ જ કે તમે પૂરું નોલેજ લીધા વગર કોઈ વસ્તુ ચાલુ કરશો નહીં, તમારી તબિયત ઉપર ઇફેક્ટ પડશે, તમારું લીવર ફેટ ચરબી ઓગળી જશે લીવર ઉપરની, તો તમે બહુ હેરાન થશો. એટલે જે કાંઈ કરો તે ધીરે ધીરે સમજીને પૂરેપૂરું નોલેજ લીધા પછી જ કરવું, એ મારી ખાસ રિક્વેસ્ટ છે તમને લોકોને. અને બીજું કે વજન ઉતારવા માટે ખાસ અત્યારે કાચા સલાડ છે, ફ્રૂટ છે, બધું બહુ સરસ આવે છે, તો તમે ભરપૂર ખાઓ અને તમારું વજન ઉતારો. ખાધ્યા વગર વજન નથી ઉતારવાનું. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ એવો નથી કે તમે 24-24 કલાક સુધી ભૂખ્યા રહો, કોઈ એવું નથી તમને કહેવાનું. આજે અમુક ડાયટિશિયન એવું કહે છે કે તમે ભૂખ્યા નહીં રહો તો તમારું વજન નહીં ઘટે, વાત 100% સાચી છે. પણ હું એવું વિચારું છું કે તમે મહિનામાં 10 કિલો વજન ઉતારવાની જગ્યાએ 3 મહિને ઉતારો, તમને શરીરને તકલીફ નહીં પડે, તમને તકલીફ નહીં પડે અને તમારા લાઈફસ્ટાઈલને તકલીફ નહીં પડે. હવે એક જ ધારું તમારે એક મહિનામાં 10 કિલો વજન ઉતારવું હશે તો એના માટે તમારે બહુ સ્ટ્રગલ કરવું પડશે, બહુ ટાઈમ આપવા પડશે, બહુ સેટિંગ, મતલબ ઘરમાં ખાવા પીવામાં બહુ બધા ચેન્જ કરવા પડશે, જે તમારી લાઈફ પર ઇફેક્ટ કરશે અને કદાચ ઇનગેસ્ટ એવું બનશે કે તમારી તબિયત ખરાબ થશે તો એ તમારા ફેમિલીમાં ફાઇનાન્શિયલી રીતે અને તમારા રેગ્યુલર જીવનમાં એ ડિસ્ટર્બ થઈ જશે. એની કરતાં તમે ધીરે ધીરે જે કાંઈ કરો તે કરો, જેથી તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન ઉપર કોઈ પ્રોબ્લેમ ન થાય અને તમારા ઘરના રૂટીનમાં પણ બહુ ચેન્જ ન કરવા પડે. તો જેને પણ ડાયટિંગ કરવું છે તેમના માટે ખાવામાં બેસ્ટ છે જાર બાજરાનો રોટલો, સબ્જી, થોડી ઘણી ખીચડી તમે ખાતા હોય તો ખાઓ, થોડા દાળ ભાત ખાઓ, પણ એ બધું જે ચાવલ કે રોટીની વાત આવે ત્યારે રોટલી એક લો કે પછી ચાવલની નાની કટોરી લો, એવી રીતે લો કે જે તમને નુકસાન ન કરે. અને જાર બાજરાનો રોટલો છે કે એકલા જારનો કે એકલા બાજરાનો રોટલો છે એ તમને ક્યારેય વેટ ગેઇન કરવામાં મદદ નથી કરતો, જેથી કરીને તમારું વેટ લૂઝ થશે જ થશે. જે તમારું વજન ઉતારવામાં મદદ કરે છે એવા છે જાર બાજરાનો રોટલો, પછી તમે ચણાનું પુડલું ખાઓ, જે બધું તમારું વજન ઉતારવામાં મદદ કરી શકે છે એવો ખોરાક લેવાનું ચાલુ કરો. માત્ર ખોરાકમાં થોડો ઘણો ફેરફાર કરવાનો છે. બહુ સતત તમારે 24-24 કલાક ભૂખ્યા રહેવાની કોઈ જરૂર નથી. તમે તમારા ખોરાકમાં ફેરફાર કરશો તે પણ તમારા માટે ફાયદાકારક જ છે અને જે તમને વજન ઉતારવાની સાથે સાથે તમારી લાઈફસ્ટાઈલ સેટ કરવામાં પણ મદદ કરશે. જેમ કે તમે વજન તો અત્યારે કદાચ કોઈ દવા સપ્લિમેન્ટ લઈને પણ ઉતારી લીધો, બરાબર, પણ જ્યારે તમે સપ્લિમેન્ટ બંધ કરશો અને ત્યારે તમારું વજન પાછું, તમારું ખોરાકમાં તમે ફેરફાર નહીં કરો એટલે તમારો વજન પાછો વધી જશે. હવે જ્યારે તમારો વજન પાછો વધશે ત્યારે તમે એને કઈ રીતે કંટ્રોલ કરશો? એટલા માટે તમને કહું છું કે તમે તમારી લાઈફને એવી રીતે સેટ બેસાડો કે સવારમાં તમે જાગીને કોઈ પણ વસ્તુ, ચા, દૂધ, કોઈ પણ વસ્તુ લેતા હોય એની જગ્યાએ લીંબુ પાણી પીવાનું ચાલુ કરો. પછી મોડાથી લ્યો. પહેલી સવારમાં જે તમે જાગતા વેત ચા પીવાની આદત છે એ નુકસાનકારક છે. જ્યારે તમે સવારમાં લીંબુ પાણી કે સંચળવાળું પાણી પી લેશો અને પછી તમે અડધો કલાક રહીને તમે જે ચા પીશો ને એ તમને નુકસાન નહીં કરે. એટલે ચા એક નાનો કપ પછી પીવો, નાસ્તો કરી લ્યો ચા સાથે કોઈ પણ વસ્તુનો. જ્યારે તમે ફાસ્ટિંગ નથી કરતા તો સવારમાં જ નાસ્તો કરી લ્યો અને જો તમે ફાસ્ટિંગ કરો છો તો 10 વાગ્યા પછી જ ચા અને નાસ્તો કોઈ પણ વસ્તુ લો. જે તમારે 8-16નો ટાઈમ સેટ કરવો હોય તો એના લીધે સરસ રીતે સેટ થઈ જશે કે તમે 10-11 વાગે જતા ચા નાસ્તો કરો, પછી બપોરનું જમવાનું લ્યો છો ત્યારે પહેલાં કાચું સલાડ છે, કઠોળ છે એ પલાળેલું ખાવાનું ચાલુ કરો અને પછી તમે જમવા બેસો, જેનાથી તમારી ભૂખ પણ કંટ્રોલ થઈ જશે અને તમારે ખાવામાં પણ ઓછું જોશે ખોરાક પણ. અને ત્યાર પછી તમે સાંજના 4 વાગે કોઈ પણ એક ફ્રૂટ્સ છે, એપલ છે કે કેરી છે કે કોઈ પણ એક ફ્રૂટ્સ, કોઈ પણ અત્યારે તો બધા સિઝનેબલ ફળ ફ્રૂટ ઘણા બધા આવે છે, કે નાનું વોટરમેલનનું બાઉલ ભરીને બેસી જાઓ, પપૈયું કટ કરીને બાઉલ ભરીને બેસી જાઓ ખાવા માટે, તો કોઈ પ્રોબ્લેમ નથી. અને જો તમારે ચાની આદત હોય તો એ ટાઈમે તમે ચા પણ પી શકો છો. સાવ બંધ કરવાની કોઈ જરૂર નથી, બસ થોડી ઓછી પીવાની છે. જો તમને ચા ઝાઝી પીવાની આદત હોય તો, અને એક નાનો કપ પીવાની આદત છે તો કોઈ પ્રોબ્લેમ જ નથી. અને ચા પીધા પછી સાંજના ટાઈમે તમે 7 વાગ્યા પહેલાં જમવાનો આગ્રહ રાખો અને 7 વાગ્યા પહેલાં પણ તમારે જે રીતે મેં બપોરનું જે તમને લંચનો પ્લાન આપ્યો છે એ જ રીતે કે સાંજે પણ પહેલાં કઠોળ છે કે પછી કાચું સલાડ છે એ ખાવાનું પ્રેફર કરો અને પછી જ તમને એવું લાગે કે હજુ મને ભૂખ છે તો પછી તમે રોટલો કે રોટલી કે સબ્જી કોઈ પણ વસ્તુ ખાઈ લો. અને 7 વાગ્યા પછી બને ત્યાં સુધી કંઈ જ ખાવાનું નથી અને રાતના થોડું વોક કરીને સુવાની આદત રાખો અથવા થોડી એક્સરસાઇઝ કરીને 2 કલાક જમ્યા પછી 2 કલાક જાય પછી તમે કોઈ પણ એક્સરસાઇઝ કરી શકો છો. તો રાતના હલકી ફુલકી એક્સરસાઇઝ કરીને પછી આરામ કરવાનું રાખો, તો એ પણ તમારા લાઈફ, મતલબ લાઈફસ્ટાઈલ માટે બહુ સારી વસ્તુ છે. અને જે તમે રોજ રૂટીન ચાલવાની આદત રાખશો તો એ તમારી બીમારીઓને પણ ઓછી કરશે અને તમને ઊંઘ પણ સારી આવશે અને રાત્રે ભૂખ પણ નહીં લાગે. તો પૂરેપૂરું સમજ્યા વગર કોઈ પણ જાતનો કોઈ ડાયટ પ્લાન ચાલુ ન કરવો તે મારી ખાસ વિનંતી છે. બસ આજ માટે આટલું જ. Thank you.